વિરામ બાદ પુનઃ આપનું પીટીએન ન્યૂઝમાં સ્વાગત છે. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ગુજરાતના ખેડૂતોને થયેલા ભારે નુકસાન અંગે કેન્દ્ર સરકારનું ધ્યાન દોર્યું છે. તેમણે વડાપ્રધાનને પત્ર લખીને તાત્કાલિક ખાસ કૃષિ રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી છે. ધારાસભ્યએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે ગુજરાતમાં ભારે વરસાદ અને ત્યારબાદ કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાને કારણે ખેડૂતોના પાકને ભયંકર નુકસાન થયું છે. વાવેલો અને પાકી ગયેલો પાક નિષ્ફળ જતા ખેડૂતોની આર્થિક સ્થિતિ અત્યંત કફોડી બની છે. તેમણે રજૂઆત કરી કે ચાલુ વર્ષે મગફળીના ટેકાના ભાવ માટે બે એકરની જમીનની મર્યાદા નક્કી કરવામાં આવી છે, જે ખેડૂતોને પૂરતી રાહત આપી શકતી નથી. આ ઉપરાંત રાહત પેકેજ માટે નક્કી કરાયેલી અન્ય મર્યાદાઓ પણ યોગ્ય નથી. ડોક્ટર પટેલે આ મર્યાદાઓ દૂર કરીને ખેડૂતોને ખરેખર જે વાવેતર કર્યું હોય તેના આધારે રાહત પેકેજ જાહેર કરવા વિનંતી કરી છે. ડોક્ટર કિરીટભાઈ પટેલે ભારપૂર્વક જણાવ્યું છે કે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બંને ખેડૂતોની ચિંતા કરી રહી છે. આ સંજોગોમાં કેન્દ્ર સરકારે ગુજરાતના ખેડૂતો માટે ખાસ રાહત પેકેજ સત્વરે જાહેર કરીને તેનો તાત્કાલિક અમલ કરવા માટે સૂચના આપવા માંગ કરી હતી.
જે મેં ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખ્યો છે. વડાપ્રધાન શ્રી દ્વારા ગુજરાતના ખેડૂતોની વારંવાર ચિંતા કરવામાં આવે છે, ત્યારે ચાલુ સાલે ગુજરાતના તમામ વિસ્તારના, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે ઉત્તર ગુજરાત હોય, સમગ્ર ગુજરાતના ખેડૂતોની હાલત કફોડી બની છે. વધુ વરસાદ થયો અને અત્યારે કમોસમી વરસાદ ચાલુ છે, એના લીધે ગુજરાતના ખેડૂતોનો તમામ પ્રકારનો પાક નિષ્ફળ રહ્યો છે. એના લીધે ખેડૂતોની આર્થિક સ્થિતિ ખરાબ બની છે. એટલા માટે ગુજરાતના ખેડૂતો માટે ખાસ પ્રકારનું પેકેજ જાહેર કરવા માટે અમે વિનંતી કરી છે અને વડાપ્રધાન શ્રી આગામી એકત્રીસમી તારીખે ગુજરાત આવી રહ્યા છે. જો અમને સમય આપશે તો ગુજરાતના કોંગ્રેસના તમામ ધારાસભ્યો દ્વારા આ બાબતે રૂબરૂ મળીને પણ રજૂઆત કરવામાં આવશે.